બોટાદ સાકરિયા કોલેજની પાસે આવેલ મહાકાલી ધામ આશ્રમની પાછળ દારૂની મહેફિલ થતી હોવાની રજૂઆત મહંત દ્વારા પોલીસને કરાઈ હતી. બોટાદ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયામાં હજારો બોટલ દારૂ ઝડપાયો છે. ઠેર ઠેર દારૂના હાટડા હોવાની લોકો રજૂઆત પણ કરી રહ્યા છે. ત્યારે આજે પીપળાદ રોડ સાંકરિયા કોલેજની પાસે આવેલ મહાકાલી ધામ આશ્રમની પાછળ પલંગ પાથરી બેઠક વ્યવસ્થા કરી દારૂની મહેફિલ થતી હોવાની જાણકારી મળી રહી છે. આશ્રમના મહંત દ્વારા પોલીસને ફોન કરી આ અંગેની જાણકારી આપી હતી. અવારનવાર રાત્રિના સમયે લોકો એકત્રિત થઈ અહીં દારૂ પીતા હોય તેવા પુરાવા પણ મળ્યા છે.
હું બોટાદ ત્યાગી જસરાજદાસ મહારાજ, મહિલા કોલેજ મહાકાળી મઢના મહંત. અત્યારે હું 1986થી અહીંયા મહાકાળીનો મઢ ચલાવું છું અને પાછળના ભાગમાં જે તે સમયે ઘણા બધા આવારા તત્વો આવી અને બધી પાર્ટીઓને આન તેન કરીને શરાબની બોટલોને એ બધું પ્રદૂષણ ફેલાવે છે. તેના થકી મેં પોલીસને જાણ કરી. અત્યારે પોલીસ આવી અને નોંધ લઈ કરી ગયા છે. પછી આગળ જે કાર્યવાહી કરાઈ.
તો આ બિન ઉપયોગી ખાલી પ્લોટની જગ્યામાં લોખંડનો પલંગ પાથરી દારૂની બોટલો, સોડાની ખાલી બોટલો તેમજ પ્લાસ્ટિકના દારૂ પીધેલ ગ્લાસ જોવા મળ્યા છે. ત્યારે પોલીસ દ્વારા આ અંગે ફરિયાદ લઈ કરવાની ખાતરી આપી હતી.
હું ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી સામતભાઈ જેબલિયા, બોટાદ. આજરોજ મહાકાળી ધામ બોટાદના મહંત શ્રી જસરાજદાસ ત્યાગીએ મને ફોન કરીને જણાવેલ કે સામતભાઈ, અમારા મંદિર આશ્રમની પાછળની ગેલેરીમાં અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે. બાજુના પ્લોટમાં દારૂ પી અને એ લોકો અમારી માલિકીની જગ્યામાં દારૂની બોટલો ફેંકી અને એલફેલ વાતો કરતા હોય, ગાળાગાળી કરતા હોય, બોલતા હોય. એટલે આ બાબતે કે મેં પોલીસ કંટ્રોલમાં જાણ કરેલ છે અને પોલીસ પણ આવેલ છે અને પોલીસ આવીને અમારી નોંધ લીધેલી છે અને જાત તપાસ કરેલી છે અને આગળની કાર્યવાહી પોલીસ કરશે. અને અમને અત્યારે બોટાદ પોલીસ સ્ટેશનમાં કે ફરિયાદ લખાવવા આવો એવું પોલીસ અહીંયા જસરાજ ત્યાગીને માહિતી આપીને ગયા છે. એટલે હું ને અત્યારે જસરાજ ત્યાગી બોટાદ પોલીસ સ્ટેશનમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ કરવા જવાના છીએ. જય ગૌ માતા.